નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર ફતેપુરથી સતીશ રાઠોડ સાથે. અમરેલી જૂના માર્કેટ યાર્ડમાં લાગી આગ. જૂના માર્કેટ યાર્ડમાં ક્રોમ સેન્ટર પાસે ખોદકામ દરમિયાન ગેસની પાઇપલાઇન તૂટવાથી લાગી. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આગને કાબૂમાં લેવા ફાયર ટીમ કરે છે કોશિશ. કોઈ જાનહાનિના સમાચાર નથી.
એટલે હું ઉમેશભાઈ મને બોલાવ્યો ભાઈ, પાઇપ નાખવાનો છે ને પ્રોજેક્ટ બંધ પાંચ મિનિટ આવે. એ તો આવી.